તાત માટે હવે ખેતી કરી જીવન નિર્વાહ કરવો અત્યંત મુશ્કેલ થઈ પડ્યું છે ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક પાકમાં રોગ આવી જવો અને ક્યારેક પાકનું પોષણ સંભાવ ન મળવો આ તમામ સમસ્યા તો ઊભી છે ત્યાં એક નવી જ સમસ્યા જોવા મળી રહી છે અંકલેશ્વર હાંસોદ પંથકમાં ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય અંકલેશ્વરના બોરભાઠા સજો ધંતુરિયા નવાતરિયા તો હાંસોટના સેરા સુણેવ સાહોલ અને ઇલાવ સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે જંગલી ભૂંડ ઝુંડ બનાવી ખેતરમાં પ્રવેશે છે સહિતના પાકનો દે છે માદા સાથે આઠ થી દસ બચ્ચાને જન્મ આપે છે અને તેમાં મૃત્યુદર પણ ઘણો ઓછો હોય છે જેના કારણે જંગલી ભૂંડનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ ખેતરોમાં કાંટાવાળી તાર ફેશિંગ કરવામાં આવી છે આ ઉપરાંત ઝાટકા મશીનનો પણ ઉપયોગ કરવા છતાં તેઓના પાકનું રક્ષણ થઈ શકતું નથી ખેડૂતોના ખેતરોને જંગલી ભૂંડના ટોળાએ ઘર બનાવી લીધું છે અને ખેડૂતોના ઉભા પાકોને નાશ કરી રહ્યા છે જંગલી ભૂંડ સામે બાથ ભેડવામાં ખેડૂતોને જાનનો ખતરો પણ છે તાજેતરમાં જંકલેશ્વરના પારડી ગામે ભૂંડના હુમલામાં એક વ્યક્તિનું પણ મોત નિપજ્યું હતું આ અંગે ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું હતું કે જંગલી પશુઓના રક્ષણ માટે સરકાર ખેડૂતોને કાંટાળી વાડ અને ઝાટકા મશીન મૂકવા સહાય આપી રહી છે જે અંતર્ગત ગત વર્ષે રૂપિયા એક કરોડ કરતા વધુની સહાય આપવામાં આવી છે હું હરેશ કુમાર મોહનભાઈ પટેલ હું પચીસ વર્ષથી ખેતી કરું છું શેરડીની છેલ્લા દસ વર્ષથી આ ડુક્કરનો ભારે ત્રાસ હોવાને કારણે બહુ નુકસાન થાય છે અમને ને હવે છેલ્લા સરકારશ્રીનો બી અમને ઝાટકા મશીન મળ્યું પણ તેનો બી હજુ ઘાટતા નથી એ લોકો જૂન માં આવે છે એટલા માટે એ પણ સક્સેસ આ તમારી શું માંગ છે સરકાર થી પાવર સાંજે પર આપે તો લાઈટ હોય લાઈટ માં ભૂંડ આવે નહીં એવું બધું કહે છે લોકો એટલે એ પણ અમે ટ્રાય કરવા માંગીએ છે મારું નામ બળવંતભાઈ અડીભાઈ પટેલ છે હું ઘણા વર્ષથી શેરડીની ખેતી કરું છું શેરડીની ખેતી કરું ડુક્કરના ત્રાસથી મારે શેરડી પાકતી નથી એના કારણે ઝટકા મશીન મૂક્યું ઝટકા મશીનથી ડુક્કર એને પણ ગણતા નથી એના કારણે શેરડીની ખેતી ઘણી ઓછી થઈ ગઈ છે હા નમસ્કાર મિત્રો આજે પાક રક્ષણ હેતુ માટે ખેતરની ફરતે ટાર ફેન્સિંગની યોજના આના વિશે થોડી આપણે ચર્ચા કરીએ ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વન્ય પ્રાણીઓ જેવા કે ભૂન અને નીલગાય ના ખેડૂતોને પાકમાં થતા નુકસાનથી અટકાવવા માટે ખેતરની કાર યોજના યોજના સરકારશ્રી દ્વારા હાલમાં કાર્યરત છે આ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો અને ખેડૂતોના જૂથમાં બરાબર કોઈ બી એક વ્યક્તિગત ખેડૂત બી અરજી કરી શકશે અથવા તો કોઈ ખેડૂતોનું ગ્રુથ ગ્રુપ બનાવી જૂથ બનાવી ક્લસ્ટર બનાવી ને બી અરજી કરી શકશે વ્યક્તિગત રીતે અરજીની વાત કરીએ તો લીડર નક્કી કરવાનો રહેશે હવે આ યોજનાઓની ઇમ્પ્લિમેન્ટ અમલીકરણ કઈ રીતના થશે એની ચર્ચા આપણે કરીએ તો ખાસ કરી અને જે ખેડૂતો અરજી કરવા માંગે છે એને આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે અરજી કર્યા બાદ ખેતી નિયામક શ્રી ની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર ખાતેથી એક થર્ડ પાર્ટી ની ઇન્સ્પેક્શન માટે થર્ડ પાર્ટી ની એજન્સીને નિયુક્ત કરેલ છે આ એજન્સી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ખેડૂતના ખેતર પર કાર ફેન્સિંગ બનેલ છે કે નહીં એનું ચકાસણી કરવામાં આવશે ચકાસણી કર્યા બાદ આ એજન્સી અત્રેની ની કચેરીએ એમના દસ્તાવેજો સાથેની અરજી અથવા તો દસ્તાવેજો સાથેની દરખાસ્ત અત્રની કચેરી રજૂ કરશે રજૂ કર્યા બાદ આ ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે મંજૂરી આપ્યા બાદ ખેડૂતોએ તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ કરવાની રહેશે અને ફાઇનલ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની ચકાસણી કરવાની રહેશે આખણી આખરી જે કંઈ ચૂકવણું આપણે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટના આધારે કરવાનું રહેશે હવે મિત્રો લાભની વિગત કરીએ તો ખેડૂતો દ્વારા કરેલ કાર ફેન્સિંગની પ્રતિ રનિંગ મીટર બસો રૂપિયા અથવા તો ખરેખર ખર્ચના પચાસ ટકા બે માંથી ઓછું હોય તો કુલ ચારસો અરજીઓ થયેલ હતી એમાંથી કુલ મંજૂર ચારસો ત્રેવીસ અરજીઓ કરેલ છે અને એલિજિબલ અરજીઓ ચારસો અને અઠાવન એલિજિબલ અરજીઓ પૈકી ચારસો ત્રેવીસ મંજૂર અરજીઓ અને ઓગણસી સેવન્ટી નાઇન અરજીઓને આપણે કેસ પેપર આવેલ હતા બાકીની જે કઈ અરજીઓ છે એમના કેસ પેપર રજૂ થયેલ ન હતા ત્યારબાદ એમનું વેરિફિકેશન હતી અડસઠ કેસોનું આપણે કુલ વર્ષ ત્રેવીસ ચોવીસ માં એક કરોડ અને ઓગણીસ લાખનું ચૂકવણું કરેલ છે